ગુજરાત સરકારની નોકરી મિત્રો અંતર્ગત આપણે વાત કરીએ તો આ પરીક્ષા જો તમે આપેલી હોય તો આ સમગ્ર ભરતી પ્રક્રિયા છે રદ થઈ છે, જેની માહિતી ચોક્કસથી લેજો અને જેની માટેની હવે આગામી કાર્યક્રમ કયા હશે એ પણ આપણે માહિતગાર છે એ ચોક્કસથી કરીશું. મિત્રો, તો ગુજરાત સરકાર છે વિવિધ નોકરી જાહેરાતો છે ઘણી બધી વાર બહાર આવે છે અને અમુક કારણોસર કોઈ પણ ભરતી પ્રક્રિયાની પ્રોસેસ પણ પૂરી થઈ જાય છે, પરંતુ લાસ્ટની અંદર જ્યારે ઓર્ડર આપવાના હોય છે ત્યારે ઘણી બધી વાર છે આ રીતે જગ્યાઓ છે કંઈક વહીવટી કારણોસર છે રદ કરી દેવામાં આવે છે. તો જોઈએ આજની કઈ પરીક્ષા છે રદ થઈ છે તેની ડિટેલ. તમને જણાવી દઈએ તો નિયામક શ્રી ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી અંતર્ગત પરીક્ષા લેવામાં આવેલી હતી. પરીક્ષા છે ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી અંતર્ગત ચોવીસ બે બે હજાર અગિયારના રોજ યોજાયેલ સહાયક ઇન્સ્ટ્રુમેન્ટ મેકેનિક વર્ગ ત્રણની સીધી ભરતીની લેખિત પરીક્ષા તથા તે સંદર્ભે અનુષાંગિક ભરતી પ્રક્રિયા વહીવટી કારણોસર રદ કરવામાં આવી છે. મિત્રો, તો ચોક્કસથી જો આપે અહીંયા એપ્લાય કરેલું છે તો આ બાબત ધ્યાને લેજો. નવી કંઈક માહિતી આવશે આ જગ્યાને રિલેટેડ તો ચોક્કસથી આપને માહિતગાર કરીશું.